I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના શુભ સંદેશમાંથી પાઠ, દસમો અધ્યાય, કડી એકથી સાત. ઈસુએ પોતાના બાર શિષ્યોને પાસે બોલાવીને તેમને અશુદ્ધ આત્માઓનો વળગાડ ઉતારવાનો અને બધી જાતની માંદગી અને બધા રોગો મટાડવાનો અધિકાર આપ્યો. આ બાર પ્રેષિતોના નામ આ પ્રમાણે છે. એક તો સિમોન ઉર્ફે પિતર અને તેનો ભાઈ આંદ્રિયા, ઝબદીનો દીકરો યાકોબ અને તેનો ભાઈ યોહાન, ફિલિપ તથા બાર્થલોમી, થોમા તથા જકાતદાર માથી, અલ્ફીનો દીકરો યાકોબ તથા થદી, જહાલ સિમોન તથા ઈસુને દગો દીધો હતો તે યહૂદા ઇસ્કરિયોત. આ બારને ઉપદેશાર્થે મોકલતી વખતે ઈસુએ તેમને શીખ આપી, બિન યહૂદીઓના પ્રદેશોમાં જશો જ નહીં, તેમજ શમરૂનીઓના કોઈ ગામમાં પેસશો નહીં. એના કરતા ભૂલા પડેલા ઘેટા જેવા ઇઝરાયલના લોકો પાસે તમે જજો અને જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં ત્યાં ઘોષણા કરજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય. વાલા મિત્રો, આજનો શાસ્ત્ર પાઠ પસંદગી ઉપર ભાર મૂકે છે. પ્રભુ ઈસુ બાર પ્રેષિતોની પસંદગી કરે છે. બાર સામાન્ય વ્યક્તિઓની પ્રભુ પસંદગી કરે છે. પ્રભુ બાહ્ય દેખાવ જોતા નથી. પ્રભુ શું જુએ છે? આંતરિક દેખાવ જુએ છે. પ્રભુ હૃદયને જુએ છે, ત્યારે જ એ સામાન્ય વ્યક્તિને પસંદ કરે છે. આપણે જ્યારે જાણીએ ત્યારે, જ્યારે પસંદગી કરવાનો સમય આવે છે ત્યારે એના પહેલા આગલી રાતે પ્રભુ આખી રાત પ્રાર્થનામાં વિતાવે છે અને સવારે જ્યારે પસંદગી કરવાનો સમય આવે છે ત્યારે પ્રભુ પસંદ કરે છે બાર જણને. પ્રભુ અધિકાર આપે છે, અબદૂતોને કાઢવાનો અધિકાર, માંદાઓને સાજા કરવાનો અધિકાર પ્રભુ આપે છે અને એમને મોકલે છે. જે પ્રભુ કાર્ય કરતા હતા એ કાર્ય કરવા એમને મોકલે છે. સરસ રીતે અંગ્રેજીમાં કહેવાય છે, He doesn't call the qualified, but he qualifies the called. હે વાલા મિત્રો, પ્રભુએ આપણને દરેકને પસંદ કર્યા છે. જ્યારે આપણે સ્નાન સંસ્કાર લીધો છે ત્યારથી જ આપણે પ્રભુના પસંદ કરાયેલા વ્યક્તિઓ છે. આપણને પણ એ જ જવાબદારી પ્રભુએ આપી છે. આપણને પણ નામ દઈને બોલાવવામાં આવ્યા છે સ્નાન સંસ્કાર દ્વારા. આપણે દરેકે જે કાર્ય બાળ પ્રેષિતોએ કર્યું અને કરતા રહ્યા છે એવું જ કાર્ય આપણે પણ કરવાનું છે. આપણે પણ પ્રભુએ જેમ એમને મોકલ્યા હતા તેમ પ્રભુ આપણને પણ મોકલે છે.
જાઓ અને નમૂનેદાર એક જીવન જીવો અને બીજાને પ્રેરણા મળે એવું જીવન જીવો. જાઓ અને મારા નામનો ફેલાવો કરો, ઈશ્વરના રાજ્યની ઘોષણા કરો. ઈશ્વરનું રાજ્ય તમારી આંગણે આવી પહોંચ્યું છે એનો તમે ફેલાવો કરો. અને પ્રભુ જે બારને મોકલે છે, આપણને પણ જવાબદારી, આપણને પણ પ્રભુ કૃપાઓ આપે છે, સંસ્કારો દ્વારા કૃપાઓ આપણને પ્રભુ આપે છે. એ કૃપાઓ દ્વારા આપણે શક્તિ મેળવીએ અને દરેક દરેક ખ્રિસ્તની અંદર પ્રભુ આપણને પોતાનું જીવન આપી દે છે, પોતાનો દેહ આપણને ખાવા આપે છે. એમાંથી શક્તિ મેળવીને આપણે પ્રભુનું જે મિશન કાર્ય છે એને આગળ ધપાવીએ. જે બાર પ્રેષિતોએ કાર્ય કર્યું એમાં આપણે ઉમેરો કરીએ, અમે હંમેશા એમાં ઉમેરો કરતા જ રહીએ એવી કૃપા પ્રભુ પાસે માગીએ. શું આપણે એવું કરીએ છીએ ખરા આપણા જીવનમાં જે બાર પ્રેષિતોએ કર્યું, પોતાના જીવન દ્વારા જે પ્રભુએ અધિકાર આપ્યો હતો એ અધિકારનો એમણે ઉપયોગ કરીને, યોગ્ય ઉપયોગ કરીને પોતાનું જીવન જીવ્યા અને બીજાને માટે જીવન જીવ્યા. શું પ્રભુએ આપણને સ્નાન સંસ્કાર આપ્યો છે? માતા ધર્મસભાએ આપણને સ્નાન સંસ્કાર આપ્યો છે. શું આપણે એવું જીવન જીવે છે ખરા? શું આપણે મિશનરી તરીકે જીવન જીવે છે ખરા? જે મિશન પ્રભુએ, જે કાર્ય આપણને આપ્યું છે પ્રભુએ, એ કાર્ય ઉપર આપણે જીવન જીવે છે ખરા? એ કાર્ય આગળ ધપાવવા માટે જીવન જીવે છે ખરા? આજે આપણે પોતાની જાતને પ્રશ્ન પૂછીએ અને પ્રભુને કહીએ, પ્રભુ તમે અમને શક્તિ આપો જેથી કરીને અમે પણ જેમ તમે બાર પ્રેષિતોને મોકલ્યા હતા એવો કાર્ય અમે પણ કરી શકીએ. આમીન.